એક ગામમાં શેઠ અને તેમની પત્ની રહેતા હતા. તેમને અલ્કેશ નામનો એક દીકરો હતો. અલ્કેશ ખૂબ જ રમૂજી અને વિચિત્ર સ્વભાવનો અને એક નંબરનો બદમાશ હતો. એક દિવસ અલ્કેશના માતા પિતાએ તેની સામે લગ્નનો પ્રસ્તાવ રાખ્યો. અલ્કેશે માતા પિતાની સામે શરત રાખી કે કહ્યું કે હું લગ્ન કરવા માટે તૈયાર છું, પરંતુ જે મારી પત્ની બનશે ને એને રોજ મારા હાથે પાંચ થપ્પડ માથા પર ખાવા પડશે. ત્યારે શેઠ શેઠાણીએ વિચાર કરે છે કે આવી શરત હોવાથી કયા પિતા આની સાથે એની દીકરીના લગ્ન કરાવશે? આમ તો આપણો અલ્કેશ કુંવારો રહી જશે. પરંતુ અલ્કેશ માનતો નથી અને પોતાની શરત ઉપર અડેલો રહે છે. એવામાં બીજા ગામના એક શેઠ પોતાની દીકરી માટે યુવાન શોધી રહ્યા હતા. ત્યારે ગામના ચોરે એમને જાણવા મળે છે કે એક નવયુવાન લગ્નની ઉંમર જેવડો થઈ ગયો છે અને તમારા જેવા જ શેઠ છે. જ્યારે બીજા ગામના શેઠ એ યુવાનના ઘરે જાય છે અને અલ્કેશના માતા પિતાને વાત કરે છે, પરંતુ અલ્કેશે એ શરત પાછી બીજા ગામના એ શેઠને સંભળાવે છે, તમારી દીકરી મારી પત્ની બનીને આવશે તો તેને રોજ મારા હાથે માથા પર પાંચ થપ્પડ ખાવા પડશે. શેઠે કહ્યું કે આ કેવી વળી શરત? ત્યારે અલ્કેશે કહ્યું કે મારી આ જ શરત છે, તમારી દીકરીને મારી સાથે લગ્ન કરાવવા હોય તો કરાવો. શેઠે તરત જ ત્યાં ના પાડી દીધી અને ત્યાંથી ઘરે આવી ગયા. ઘરે આવીને આ બધી વાત તેમની પત્નીને કરી રહ્યા હતા કે છોકરાની આવી શરત છે કે એની પત્ની બને એને પાંચ થપ્પડ તે મારશે. દરવાજાની બહાર ઊભેલી છાયા, કે જે આ શેઠની દીકરી હતી, તે બધું જ સાંભળતી હતી. તે ભણવામાં પણ ખૂબ હોશિયાર હતી અને સ્વાભાવિક છે કે તે બુદ્ધિશાળી પણ હતી. તેને શેઠ શેઠાણીને કહ્યું કે હું આ યુવાન સાથે લગ્ન કરવા માગું છું. ત્યારે તે બીજા ગામના શેઠ શેઠાણીએ પોતાની દીકરીને કહે છે કે તું શું આ બોલે છે? આવા શંકાશીલ છોકરા સાથે થોડા લગ્ન કરાય. પરંતુ એ છોકરી માનતી નથી અને કહે છે કે મારે એ જ યુવાન સાથે લગ્ન કરવા છે. અને તેને આવી અઘરી શરત રાખી હોય એટલે શેઠ શેઠાણી પાછા અલ્કેશના ઘરે જાય છે અને કહે છે કે તમે આ કેવી શરત રાખી છે? અમે અમારી દીકરીને ઘણું બધું આપવા માગીએ છીએ, પરંતુ આ શરતને તમે રાખશો નહીં. ત્યારે અલ્કેશ કહે છે કે અમારે કઈ જાતનું દહેજ જોઈતું નથી, ભગવાને અમને ઘણું બધું આપ્યું છે, પરંતુ શરત તો એ જ રહેશે કે જે મારી પત્ની બનશે એને પાંચ થપ્પડ માથા ઉપર રોજ ખાવા પડશે. આ બાજુ દીકરી પણ માનતી નથી અને એ યુવાન સાથે લગ્ન કરવાની જીદ પકડી લીધી છે. મજબૂરીમાં એ બીજા ગામના શેઠ શેઠાણીએ પોતાની દીકરીના લગ્ન કરવાની હા પાડી દીધી. લગ્નનું મુહૂર્ત જોવડાયું અને બંનેના લગ્ન કર્યા. હવે છાયા લગ્ન કરી અને એ ઘરમાં જાય છે.
ત્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. અલ્કેશની માતાએ થોડા જ સમયમાં છાયાને આખું ઘર બતાવી દીધું. કઈ વસ્તુઓ ક્યાં રાખવામાં આવી છે એ મોટું મોટું બતાવી દીધું. ત્યાર પછી અલ્કેશની માતાએ પોતાના જ હાથે છાયાને જમાડી છે અને સમય થયો અને છાયાને એના રૂમમાં જવાનું કહે છે. છાયા રીતિ રિવાજો મુજબ પોતાના પતિની અલ્કેશની રાહ જોતી હોય છે. થોડા સમય પછી અલ્કેશ રૂમમાં પ્રવેશ કરે છે અને જઈને તરત જ છાયાને કહે છે કે માથું આગળ કરો, મારે તમને પાંચ થપ્પડ મારવાના છે. ત્યારે છાયા કહે છે કે હા, મને તમારી બધી શરત લગ્ન પહેલાં કહેવામાં આવી હતી અને હું બધું જાણું છું, તેમ છતાં મેં તમારી સાથે લગ્ન કર્યા છે એટલે તમે મને પાંચ થપ્પડ મારો, પરંતુ મારી આ એક વાત સાંભળી લો કે મેં જે પણ ખાધું છે કે જે પણ પાણી અત્યાર સુધી પીધું છે એ તમારા પિતાની કમાઈનું હતું. તમે મને થપ્પડ મારો પણ કયા અધિકારથી મારશો? તમે અને નથી ખાવાનું ખવડાવ્યું મને, નથી પાણી તમારું પીવડાવ્યું કે બીજી કોઈ પણ વસ્તુ કે સગવડ તમારા પોતાની કમાઈથી તો આપી નથી, તો પછી તમે મને કયા અધિકારથી આ પાંચ થપ્પડ મારશો? તમે જ્યારે પણ પોતાની કમાઈથી મને ખવડાવશો અને સગવડ આપશો ત્યારે તમે મને આ ચપ આ થપ્પડ મને મારી શકો છો. ત્યારે તમારો સાચો અધિકાર છે મને થપ્પડ મારવાનો બનશે. અલ્કેશ વિચાર કરે છે અને એ દિવસે એ છાયાને થપ્પડ મારતો નથી અને આ બધી જ વાત પોતાના માતા પિતાને કરે છે. ત્યારે એ અલ્કેશના પિતા મનોમન ખૂબ જ ખુશ થાય છે, પ્રસન્ન થાય છે અને એમની આવનારી વહુ ખૂબ જ બુદ્ધિશાળી છે એવું વિચારી અને અંદરો અંદર પ્રસન્ન થઈ અને કહે છે કે બેટા, વાત તો વહુની સાચી છે, આપણી પાસે ઘણું બધું ધન છે, સાત પેઢી સુધી ખૂટે એમ નથી, પરંતુ આમાં તારી કમાયેલું શું? કશું જ નથી. એટલે ખરેખર તને થપ્પડ મારવાનો અધિકાર નથી. તું જ્યારે જાતે કમાઈને છાયાને ખવડાવીશ અને પીવડાવીશ ત્યારે તું એને થપ્પડ મારજે. અલ્કેશના પિતા એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં દરિયાઈ માર્ગે માલ સામાન પહોંચાડવાનું અને તેને લાવવાનું કામ કરતા હતા. હવે અલ્કેશને એના માતા પિતાને કહે છે કે હું પણ વેપાર ધંધો કરવા માગું છું, પિતાજી તમે મને એક બોટ આપી દો, હું પણ વેપાર ધંધો કરી અને થોડા સમય પછી પાછો આવીશ અને એક એક દિવસનો હિસાબ સાથે મારી પત્નીને થપ્પડો મારીશ. આવા અહમ સાથે એના પિતાએ મનમાં વિચાર કરતા કે ઘરમાં એક બુદ્ધિશાળી વહુ મારા વિચિત્ર પુત્રને સુધારી શકે તેવી આવી છે હો. અલ્કેશને એક બોટ આપી અને થોડા રૂપિયા આપ્યા અને વેપાર ધંધો કરવાનું કહ્યું.
અલ્કેશની પત્નીને કહે છે કે હું થોડા સમયમાં જ પૈસા કમાવી અને પાછો આવીશ અને થપ્પડો મારીશ તને. આવા અહંકાર સાથે તે ઘરેથી રૂપિયા કમાવા માટે નીકળી જાય છે. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જ્યારે પહોંચે છે ત્યારે સામેથી એક પગે લંગડાતો એક ભાઈ સામેથી આવે છે અને કહે છે કે તું શેઠનો પુત્ર છે ને, અલ્કેશ છે ને તું, તો હું તને ઓળખું છું. તારા પિતાશ્રીએ મને એક લાખ રૂપિયા આપ્યા હતા અને સામે એક કિડની લીધી હતી. આજે હું તને આ એક લાખ રૂપિયા વ્યાજ સહિત પાછા આપું છું, મારી કિડની પાછી આપ્યો. મારે તો પિતા હોય કે પુત્ર હોય, હું પૈસા પાછા આપું એટલે મારી કિડની પાછી આપી દે. અલ્કેશ આ વાત પર ધ્યાન આપતો નથી, કારણ કે તે તેને ઓળખતો નથી. એટલે પેલો એક કિડનીવાળો ભાઈ બૂમો પાડવા લાગે છે અને બધાને ભેગા કરે છે અને કહે છે કે મારી એક કિડની એના પિતાશ્રીએ લઈ લીધી છે, હું પૈસા પાછા આપું છું તેમ છતાંય મારી કિડનીને પાછી આપતો નથી. ત્યારે આ ત્યાં ભીડ ભેગી થવા લાગે છે અને અલ્કેશને બાંધી લે છે. ત્યારે એ ભીડમાં એક યુવાન કહે છે કે એક કામ કરો, અત્યારે થોડા પૈસા આપી અને આ વાતને અહીંયા દબાવી દો, જ્યારે તમે પાછા આવો ત્યારે તેને કિડની પાછી આપી દેજો. ત્યારે એક કિડનીવાળા ભાઈને પચાસ હજાર રૂપિયા આપે છે અલ્કેશ અને ત્યાંથી અલ્કેશ ભાગી જાય છે અને આગળ જાય છે નગરમાં. ત્યારે એક પગે ચાલતો વ્યક્તિ પાછો સામેથી આવતો દેખાય છે. તેને અલ્કેશને કહ્યું કે મારો એક પગ ક્યાં છે? તારા પિતા આ વખતે પણ મને બનાવી ગયા. કંઈ વાંધો નહીં, પિતા હોય કે પુત્ર હોય, મારે તો મારા પગથી મતલબ છે. લાવ મારો એક પગ અને તારા પિતા પાસેથી મેં જે આ વીસ હજાર રૂપિયા લીધા હતા તે હું તને વ્યાજ સાથે પાછા આપું છું. લે આ પૈસા અને લાવ મારો પગ. અલ્કેશ કહે છે કે મને કોઈ વાતની ખબર નથી અને મારા પિતાએ પણ મને કંઈ કહ્યું નથી. પરંતુ એક પગવાળો વ્યક્તિ પણ બૂમો પાડવા લાગે છે અને ભીડ ભેગી થઈ જાય છે. પહેલા વ્યક્તિની જેમ જ ના થાય એટલે અલ્કેશ એને કહે છે કે હું થોડા પૈસા તને આપું છું, મામલો રફા દફા કરી દે. ત્યારે એક પગવાળા વ્યક્તિને તેત્રીસ હજાર રૂપિયા આપે છે અને ત્યાંથી ભાગી જાય છે. નગર બીજા નગરમાં આગળ જાય છે ત્યારે ખૂણાના મહેલમાં એક સુંદર સ્ત્રી ઊભેલી દેખાય છે. તે અલ્કેશની તરફ જ જોઈ રહી હોય છે. અલ્કેશ પણ તેની તરફ જોઈ રહ્યો હોય છે, કારણ કે એટલી બધી સુંદર હતી કે અલ્કેશ તેના રૂપ રૂપમાં મોહાઈ ગયો. હવે તો તે સ્ત્રી તેને ઈશારા કરી અને તેને બોલાવવા લાગી. અલ્કેશ તેના મહેલમાં જાય છે. પેલી સ્ત્રી કહે છે કે આ નગરમાં નવા લાગો છો. ત્યારે અલ્કેશ હા પાડે છે. પેલી સ્ત્રી કહે છે કે તો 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 તમે અમારા અતિથિ કહેવાય. અમારા ત્યાં રિવાજ છે કે અતિથિ આવે અને ચાંદીના ગ્લાસમાં દૂધ આપવું. પેલી સ્ત્રી અલ્કેશને બેસાડી અને ચાંદીના ગ્લાસમાં દૂધ લઈ આવે છે. અલ્કેશ તે પી જાય છે અને બાજુમાં ગ્લાસ મૂકી દે છે. હવે ત્યાંથી તેનો પાળેલો એક કૂતરો એ ચાંદીના ગ્લાસને લઈ અને અલ્કેશ જે બોટ લઈને આવ્યો હતો એ બોટમાં એ ચાંદીનો ગ્લાસ એ આ રૂપાળી સ્ત્રીનો આ પાળેલો કૂતરો ત્યાં મૂકી આવે છે. આ બાજુ પેલી સ્ત્રી કહે છે કે લાવો મારો ચાંદીનો ગ્લાસ. ત્યારે અલ્કેશ કહે છે કે અહીંયા જ હતો, મેં નથી લીધો. સ્ત્રી બૂમો પાડવા લાગી અને આજુબાજુ બધા ભેગા થઈ જાય છે અને સ્ત્રી પોલીસને બોલાવે છે અને તેની બોટની તલાશી લેવડાવે છે. ત્યારે એની બોટમાંથી આ ચાંદીનો ગ્લાસ નીકળે છે એટલે અલ્કેશને ત્રણ મહિનાની સજા પડે છે. સજા ભોગવ્યા પછી છૂટીને બહાર આવે છે. બહાર આવે છે ત્યારે તેની પાસે કોઈ જ કામ ધંધો હોતો નથી, એટલે ત્યાં ચાલતી એક નાટક કંપનીમાં પોતાનું પેટ ભરવા માટે જોડાઈ જાય છે. આ બાજુ અલ્કેશની પત્ની તેના સાસુ સસરાને કહે છે કે અલ્કેશ હજુ સુધી આવ્યા નથી, ઘણો સમય થઈ ગયો છે, તો હું તેમને શોધવા જાઉં. ત્યારે તેના સસરા કહે છે કે ના બેટા, તું તો અમારા ઘરની લક્ષ્મી છે, હું અલ્કેશને શોધીને હું જ લઈ આવું છું. ત્યારે એ બુદ્ધિશાળી વહુ કહે છે કે નહીં પિતાજી, તમારી ઉંમર થઈ ગઈ છે, હું અલ્કેશને શોધવા જઈશ. અને ત્યારે અલ્કેશના પિતાએ બુદ્ધિશાળી વહુની સાથે પાંચ માણસો અને એક કૂતરો મોકલે છે. છાયા બોટની સાથે એના પતિને શોધવા માટે નીકળી જાય છે અને આ જ નગરમાં આવીને ઊભી રહે છે. બોટમાંથી ઉતરે છે એટલે તરત જ પેલો એક કિડનીવાળો વ્યક્તિ પાછો આવે છે અને આગળ જે એની પતિની પતિની સાથે જે કર્યું હતું એવું જ આની સાથે પણ કરવા માંડ્યું અને કહે છે કે મારી એક કિડની પાછી લાવ. ત્યારે છાયા તેને છાયાને ખબર પડી જાય છે કે નક્કી મારો પતિ આવા ઠગ લોકોના બહેકાવામાં આવી ગયો છે. પેલા એક કિડનીવાળા વ્યક્તિને કહે છે કે તમારી કિડની પાછી આપી દઉં, તમારી તમારી મારી જે બોટ છે એમાં ઘણી બધી કિડનીઓ પડી જ છે, પરંતુ તમારે કિડની કેવી રીતે મેચ થાય એટલે તમારી બીજી કિડનીની પણ મને કાઢીને આપો, એટલે હું બોટમાંથી એ કિડનીઓ મેચ કરી અને તમને આપી દઉં. આટલું કહેતા તો એક કિડનીવાળો ભાઈ ભાગી ગયો. નગરમાં આગળ જતાં પેલો એક પગવાળો વ્યક્તિ પણ સામેથી આવે છે. આ વહુની પાસે રૂપિયા માગે છે. ત્યારે આ આ છાયાને ખબર પડી ગઈ કે આ નગરમાં પણ ઠગ નગર છે. પેલા એક પણ પગવાળા વ્યક્તિને કહે છે કે તમારો જે પગ છે એ બોટમાં પડ્યો છે, તો એક કામ કરો, તમારો આ બીજો પગ કાપીને આપો તો બોટમાંથી એના માપનો બીજો પગ તમને પાછો આપી શકાય. છાયા કહે છે ત્યાં ત્યાં તો એ માણસને કે આ ભાઈનો બીજો પગ કાપી લો. ત્યારે એક પગવાળો વ્યક્તિ કંઈ બોલ્યા વગર એ પણ ત્યાંથી ભાગી જાય છે. નગરમાં આગળ જાય છે એટલે મહેલમાં પાછી એ સ્ત્રી ઊભેલી હોય છે અને આ છાયાને ઈશારા કરે છે. બુદ્ધિશાળી છાયા ત્યાં જાય છે અને પહેલાંની જેમ ચાંદીના ગ્લાસમાં છાયાને દૂધ પીવડાવે છે અને છાયા દૂધના ગ્લાસને બાજુમાં મૂકે છે કે તરત જ પેલો કૂતરો ચાંદીનો ગ્લાસ લઈ અને બોટ તરફ ભાગે છે. બોટમાં પહેલાંથી જ કૂતરો અને માણસો સંતાયેલા હતા આ છાયાના. કૂતરો આ બીજા કૂતરાને જોઈને ભસવા લાગ્યો એટલે પેલા માણસોએ આ કૂતરાને ધોકા વડે મારી અને પાછો ભગાડી દીધો. કૂતરો હવે પાછો પલંગની નીચે આવીને સંતાઈ ગયો. આ બાજુ પેલી સ્ત્રી બૂમો પાડવા લાગી અને પોલીસને બોલાવે છે અને તેની બોટની તપાસ કરાવડાવે છે. બોટમાંથી ચાંદીનો ગ્લાસ મળતો નથી. ત્યારે છાયા કહે છે કે પોલીસવાળા ભાઈ, જેમ મારા બોટની તપાસ કરી એમ એના ઘરની પણ તમે તપાસ કરો. ત્યારે એ પોલીસવાળા ભાઈએ એ સ્ત્રીના ઘરની તપાસ કરી તો ચાંદીનો ગ્લાસ ત્યાં જ હતો. એ સ્ત્રીને સજા થઈ અને તેની તેને જેલમાં પૂરવામાં આવી. અહીં છાયા એના પતિના પતિને નગરમાં શોધી રહી હતી. એવામાં રસ્તામાં એક નાટક ચાલતું હતું ત્યારે ત્યાં જાય છે અને જોવે છે તો સ્ત્રીના વેશમાં એના પતિને તે ઓળખી જાય છે. ત્યાર પછી છાયા એ સ્ત્રીના વેશમાં રહેલા અલ્કેશ પાસે જાય છે અને કહે છે કે હું આનાથી પણ સારી નોકરી તમને આપી શકું છું. ત્યારે અલ્કેશ તૈયાર થઈ જાય છે અને પુરુષના વેશમાં રહેલી તેની પત્ની છાયાને તે ઓળખી શકતો નથી અને તેની સાથે બોટમાં જતો રહે છે. બોટમાં છાયા તેને નવા કપડાં પહેરાવે છે અને એને પહેરેલા સ્ત્રીના કપડાં લઈ લે છે. બોટમાં છાયા કહે છે કે હું વેપાર ધંધા માટે બીજા નગરમાં જાઉં છું, તને આ બોટ સાચવવા માટે આપું છું. જો હું એક એક મહિનામાં પાછો ના આવું ને તો આ બોટ તારી, અને જો મહિના પછી પાછો આવીશ તો તને પાંચ લાખ રૂપિયા આપીશ. આ સાંભળી અને અલ્કેશ ખૂબ ખુશ થઈ ગયો. તેને તો તે વેપારી પાછો આવે કે ના આવે બંને બાજુ ફાયદો હતો. આ બાજુ બે મહિના થઈ ગયા તો પણ પેલો વેપારી પાછો ના આવ્યો. એટલે અલ્કેશ બધો માલ સામાન લઈ અને બોટ લઈને પાછો ઘરે આવે છે અને માતા પિતા અને છાયાને મળે છે. હવે હજુ પણ અલ્કેશની આ અકડ ઓછી થઈ ન હતી. તે તેની પત્ની છાયાને કહે છે કે અત્યાર સુધીના જેટલા દિવસ થયા છે એ પ્રમાણે રોજના પાંચ થપ્પડ લેખે બધો હિસાબ પૂરો કરીશ, માથું આગળ કર. ત્યારે છાયા કહે છે કે તમે મને થપ્પડ ના મારી શકો, કારણ કે તમે આ જાતે થોડા કમાવીને લાયા છો, આ તો તમે કોઈકે વેપારીનો માલ સામાન છે એને લઈને આવ્યા છો. ત્યારે અલ્કેશ વિચારમાં પડી જાય છે કે આને કેવી રીતે બધી ખબર. ત્યારે છાયા કહે છે કે જે પુરુષના વેશમાં જે વેપારી તમને મળ્યા હતા ને એ હું જ હતી. આ રહ્યા તમારા એ નાટક કંપનીના સ્ત્રીના વેશના કપડાં. ત્યારે અલ્કેશ બધું સમજી જાય છે અને છાયાના પગમાં પડી જાય છે. છાયા કહે છે કે હજુ પણ તમે મને થપ્પડ મારશો? ત્યારે અલ્કેશના આંખોમાંથી આંસુ આવી જાય છે અને છાયાની માફી માગી લે છે.
અને બંનેનો સંસાર સુખપૂર્વક ચાલતો થઈ જાય છે. આ કહાની પરથી આપણને મિત્રો શીખ મળે છે કે સૂઝબૂઝ, ધૈર્ય, બુદ્ધિ અને સમજદારીથી અને યોગ્ય દિશાની મહેનતથી કોઈ પણ સમસ્યામાંથી બહાર નીકળી શકાય છે. વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.